ધાનેરા પોલીસ મથકે આજે યોજાયેલ ધાનેરા તાલુકાની દૂધ મંડળીના મંત્રી તેમજ ચેરમેન સાથેની બેઠકમાં મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાની દૂધ મંડળીના સહયોગ સાથે ધાનેરા શહેરી વિસ્તારમાં પ્રવેશ કરતા માર્ગો પર આધુનિક સી સી ટીવી કેમેરા લગાવવાનું આયોજન કરાયું છે. ધાનેરા તાલુકો રાજસ્થાન રાજ્યની સરહદ પર આવેલો તાલુકો છે, જેને લઈ ગુનાહિત પ્રવૃત્તિ પણ ધાનેરા તાલુકામાં વધુ થાય છે, જેમાં સૌથી વધારે વાહન ચોરીના બનાવ વધારે બનતા હોય છે. સાથે ચોરી, લૂંટ અને અકસ્માત, જેમાં અજાણ્યા વાહન ચાલકો અન્ય વાહનને ટક્કર મારી ફરાર થઈ જાય છે, જે ગુનેગારને શોધવા પોલીસ માટે ખૂબ જ પડકારજનક હોય છે. આવા ગુનાનું પગેરું મેળવવા માટે પોલીસની મદદ ત્રીજી આંખ એટલે કે સી સી ટીવી કેમેરા કરતા હોય છે, જેને લઈ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે આજે ધાનેરા તાલુકાની દૂધ મંડળીના મંત્રી તેમજ ચેરમેનને ધાનેરા પોલીસ મથકે બોલાવી તેમની પાસે જરૂરી અને મહત્વની જરૂરિયાતને લઈ સહકાર માંગ્યો છે, જેના થકી ગુનાહિત પ્રવૃત્તિને અટકાવી શકાય અને જો કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થાય તો તેને શોધી શકાય. આ મામલે ધાનેરા શહેરી વિસ્તારમાં પ્રવેશ કરતા માર્ગો અને ધાનેરા શહેરમાંથી બહાર જતા માર્ગો પર આધુનિક અને નવી ટેકનોલોજી સાથે સી સી ટીવી કેમેરા મુકાય તેને લઈ આયોજન કરાયું હતું, જેમાં ધાનેરા તાલુકાની દૂધ મંડળીએ આર્થિક મદદ કરવાની ખાતરી આપી છે.
આજે ધાનેરા પોલીસ સ્ટેશનની અંદર ધાનેરાના પીઆઈ એટી પટેલ સાહેબના સ્થાને ધાનેરા તાલુકાની દૂધ મંડળીના તમામે તમામ ચેરમેનશ્રીઓ અને મંત્રીશ્રીઓને અહીંયા ધાનેરા ખાતે સહયોગ માટે દરેકને બોલાયા હતા. અને જે ધાનેરાની અંદર ત્યારે આજુબાજુ આખા ધાનેરા શહેરની અંદર જે ચોરીઓના બનાવ, કોઈ મોટરસાઇકલ ચોરાય, કોઈ ચોરી થાય, એના માટે જે આધુનિક જે અત્યારે કેમેરા મૂકવામાં આવશે જેના માટે આયોજન કરવા માટે બધાને બોલાયા હતા. જેના લીધે અમે તમામે તમામ દૂધ મંડળીના ચેરમેન શ્રી અને મંત્રી શ્રી સાહેબ શ્રી રૂબરૂ કીધું કે અમે તમને જેટલો જોઈશે એટલો સહયોગ આપશો અને ધાનેરા શહેરની અંદર ચારે તરફ જો આ કેમેરાનું આયોજન થઈ જાય તો જે ચોરીના જે બનાવો હોય, લૂંટફાટના બનાવ થતા કોઈ પણ, આ જે આજના યુગ પ્રમાણે બધા ધીરે ધીરે બંધ થઈ જશે, જેના લીધે લોકોની સુખાકારીમાં કોઈ તકલીફ નહીં પડે. અને આ સહયોગ માટે આ જે સાહેબે જે એટી પટેલ સાહેબે જે અમને બધાને જોડ્યા અને અમે બધે એમને રૂબરૂ સહયોગ આપવાની જે વાત કરી, જેના લીધે એમનો ડિપાર્ટમેન્ટ પણ ધાનેરા દૂધ મંડળીના તમામે તમામ ચેરમેન મંત્રી ઉપર બહુ ખુશ છે અને તાત્કાલિક સત્રે તાત્કાલિક આ ધાનેરા શહેરની અંદર જે આ કેમેરા ઝડપી મૂકવામાં આવે એવું અમારું આયોજન છે અને અમે બધા સાથે રહી આ આયોજનની અંદર અમને અમારી અગિયાર જણની એક કમિટી છે, એ કમિટી આ ત્રણ કેમેરાનો ત્રણ ભાવ લેશે. ભાવ લીધા પછી જે સ્ટાન્ડર્ડ કંપની છે, જેનું સારું કામ હશે એવા માણસોને અમે ઓર્ડર આપીશું અને દરેક દૂધ મંડળીના ચેક એકાઉન્ટ પેના ચેક લેવામાં આવશે, કોઈ રોકડ રૂપિયા લેવામાં આવશે નહીં, જેને લીધે કોઈ પૈસાની પણ આગા પાછો થવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. આ તબક્કે અમને બોલાયા અને અમને સાહેબ જે અમને માનભેર જે બદલ અમે સૌનો આભાર માનીએ છીએ.
ધાનેરા શહેરી વિસ્તારમાંથી ચોરીના વાહન કે પછી કોઈ ગુનો કરી ઇસમ પસાર થશે તો તેની માહિતી સી સી ટીવી કેમેરા થકી મેળવી શકાશે. કોઈ પણ ઈસમો કે જે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ ઈસમોને પકડવા પોલીસ માટે સરળ બની શકે છે. બનાસકાંઠા જિલ્લાનું ધાનેરા પોલીસ મથક આદર્શ પોલીસ મથક તરીકે પસંદગી પામ્યું છે, જેમાં આમ પ્રજા અને પોલીસને મદદરૂપ બનતા સીસી કેમેરા અપરાધને રોકવા માટે મહત્વના સાબિત થઈ શકે છે.
આજ રોજ ધાનેરા તાલુકામાં આવેલી ડેરીશ્રીઓના ચેરમેન અને મંત્રીશ્રીઓની એક મિટિંગ બોલાવવામાં આવેલી અને તેઓના સહકારથી ધાનેરા સિટી લોકડાઉન સ્કીમ અંતર્ગત જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તેના ઉપર સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવાનો વિચારણા કરવામાં આવેલ છે, જેના થકી કે જે ફેટલ અનડિટેક્ટ રહે છે તેમાં ઘણી બધી પોલીસને મદદ મળી રહે, તેમજ નાની મોટી જે ચોરી થાય છે તેમાં પણ દિશા મળી રહે. તેના અનુસંધાને આ એક નવો પ્રોગ્રામ કરવાનું ચાલુ કર્યું છે.
કેટલું સાહેબ આવરી લેવામાં આવશે એરિયા અને કઈ રીતે સિસ્ટમ છે આ બધી?
એરિયામાં આપણે ધાનેરા પોલીસ સ્ટેશનની હદમાં જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે કે સામરવાડા ત્રણ રસ્તાથી માંડીને થાવર ત્રણ રસ્તા સુધી અને ફતેપુરા રોડ અંતર્ગત આવતા અઢારથી ઓગણીસ પોઈન્ટ આપણે નક્કી કરેલા છે, જેની અંદર સીસીટીવી કેમેરા નાખવાનું વિચારણા કરેલી છે, જેમાં એએનપીઆર કેમેરા પણ નાખવાના છે.
શું સહકાર મળે સાહેબ ડેરી તરફથી, શું કહેશો?
ડેરી તરફથી પૂરેપૂરો સહકાર મળી રહ્યો છે અને ડેરીના જે ચેરમેન મંત્રી છે એમની જ પોતાની જવાબદારી ઉપાડી લીધી છે અને એમના દ્વારા પાંચ માણસોની કમિટી બનાવીને એમણે જ નક્કી કર્યું છે કે અમે ડેરી તરફથી જ દરેક જગ્યાએ કેમેરા ઇન્સ્ટોલ કરાવીશું અને જેનું ડીવીઆર તથા જે સ્ક્રીન છે એ પોલીસ સ્ટેશનમાં એક રૂમમાં ઉપલબ્ધ રહેશે.